આ સંબંધો એ કોઈ ઢીંગલા પોતી આદી રમત નથી કે ગમે ત્યારે એમ કહી દીધું હવે મારે તારે કંઈ નહીં સંબંધોમાં કડવાશ આવી શકે પરંતુ એ વાતચીતથી સુધારવી જોઈએ કેવળ અહંકાર એનાથી કંઈ વડે નહીં કોઈ જાતનો સંવાદ ન થાય તો એનાથી કંઈ વડે નહીં અને જેટલો મોટું માણસ યાદ રાખજો નાનું છોકરું હોય ને બહુ જલ્દી એ ભૂલી જતું હોય છે પણ મોટા થતા જઈએ એમ આપણે આ ચીજને ગુમાવીએ છીએ અને કોઈએ માન આપ્યું હોય તો આપણે બહુ યાદ રાખીએ ને કોઈએ અપમાન કર્યું હોય તો એ તો એનાથી વધારે યાદ રાખીએ અહંકાર છે આ અને ઓળખો પકડો અને દબાવો જેટલો વધારે અહંકાર એટલી માન અપમાનની અસર બહુ થાય ધુંધુકારીએ લાત મારી દીધી ધુંધુલીને આત્મહત્યા કરીને મરી ગઈ એને કેટલું ખરાબ લાગ્યું કારણ અહંકાર દક્ષ ને અહંકાર ના હોય તો ભોળાનાથ ઉભા ના થયા એનું પેલું જ થવું જોઈએ ને સંબંધમાં તારા છે છે બરાબર પણ પણ આખા બાપ જેટલો વધારે અહંકાર હશે એટલું માન અસર વધારે અને આવી રીતના પ્રસંગોમાં બધા ભેગા થયા હોય ત્યાં આ બધું બહુ હોય આપણે હારા હોય તો આજુબાજુ ચાવ્યું ભરવા વાળા પાછા હોય ગુરુ તારું અપમાન થઈ ગયું ખબર પડી જો તું આવ્યો પણ બોલાવ્યો નહીં તને હોય કે નહીં ચાવીયું ભરવા વાળા સતી માતાએ જોયું આ જે ગડબડ થઈ છે એ જ્યાં સુધી આપણે વાતચીતથી ન સુલ ત્યાં સુધી આનું આ આમને આમ રહી જશે અને આ રમત નથી આ સંબંધો જીવનભરના સંબંધો છે ભારતની આ સંસ્કૃતિ છે કેવળ બે જણા નહીં આખા આખા પરિવારો જોડાતા હોય છે અને ત્યાં કોઈ અહંકાર માટે જગ્યા નહીં ઉલટાના એવે સમયે ભેગા થવા જોઈએ કે હવે અમારી સંખ્યા મોટી થઈ ગઈ હવે અમને કોઈ પણ જાતની મુશ્કેલી થાય તો અમારી બાજુમાં મારો વેવાય ઊભો છે કે મારા વેવાણ ઊભા છે કે મારા સસરા કે મારા બાપ ઊભા છે આવી રીતના લોકો પોતાની સંખ્યા વધેલી જાણતા હોય છે અને એમ જ થવું જોઈએ